કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
કોયલડી કૂકુ બોલે રે મારા કાના ના રાજમાં.
કોયલડી કૂકુ બોલે રે મારા કાના ના રાજમાં.
મોરલીઓ મીઠું મીઠું બોલે રે મારા કાના ના રાજમાં.
મોરલીઓ મીઠું મીઠું બોલે રે મારા કાના ના રાજમાં.
કાના ના રાજમાં ગોકુળિયા ગામમાં.
કાના ના રાજમાં ને ગોકુળિયા ગામમાં.
ગાયો ચરાવવા જાસુ રે મારા કાના ના રાજમાં.
ગાયો ચરાવવા જાસુ રે મારા કાના ના રાજમાં.
કોયલડી કૂકુ બોલે રે મારા કાના ના રાજમાં.
કોયલડી કૂકુ બોલે રે મારા કાના ના રાજમાં.
કાના ના રાજમાં ગાયોના દૂધણા.
કાનાના રાજમાં ગાયોના દૂધડા.
દહીં દૂધ ખૂબ બહુ ખાધા રે મારા કાના ના રાજમાં.
દહીં દૂધ ખૂબ બહુ ખાધા રે મારા કાના ના રાજમાં.
મોરલીઓ મીઠું મીઠું બોલે રે મારા કાના ના રાજમાં.
મોરલીઓ મીઠું મીઠું બોલે રે મારા કાના ના રાજમાં.
વનરાતે વનમાં ગોવાળના સંગમાં.
વનરાતે વનમાં ગોવાળોના સંગમાં.
ગાયો ચરાવવા જાસુ રે મારા કાના ના રાજમાં.
ગાયો ચરાવવા જાસુ રે મારા કાના ના રાજમાં.
ગોકુળની ગલીઓ મથુરાની શેરીઓ.
ગોકુળની ગલીઓ ને મથુરાની શેરીઓ.
મૈડા લૂંટી ખાધા રે મારા કાના ના રાજમાં.
મૈડા લૂંટી ખાધા રે મારા કાના ના રાજમાં.
કોયલડી કૂકુ બોલે રે મારા કાના ના રાજમાં.
કોયલડી કૂકુ બોલે રે મારા કાના ના રાજમાં.
યમુનાના ઘાટમાં સખીઓના સાથમાં.
યમુનાના ઘાટમાં ને સખીઓના સાથમાં.
નદીએ નાવા જાશું રે મારા કાના ના રાજમાં.
નદીએ નાવા જાસુ રે મારા કાના ના રાજમાં.
મોરલીઓ મીઠું મીઠું બોલે રે મારા કાના ના રાજમાં.
મોરલીઓ મીઠું મીઠું બોલે રે મારા કાના ના રાજમાં.
વનરાતે વનમાં ગોવાળોની સાથમાં.
વનરાતે વનમાં ગોવાળોની સાથમાં.
માખણ ને રોટલો ખાસ્યું રે મારા કાના ના રાજમાં.
માખણ ને રોટલો ખાસું રે મારા કાનાના રાજમાં.
શરદ પૂનમની અજવાળી રાતે,
શરદ પૂનમની અજવાળી રાતે,
રાસ રમવા જાસ્યું રે મારા કાના ના રાજમાં.
રાસ રમવા જાસુ રે મારા કાનાના રાજમાં.
કોયલડી કોકો બોલે રે મારા કાના ના રાજમાં.
કોયલડી કૂકુ બોલે રે મારા કાનાના રાજમાં.
મોરલીઓ મીઠું મીઠું બોલે રે મારા કાના ના રાજમાં.
મોરલીઓ મીઠું મીઠું બોલે રે મારા કાનાના રાજમાં.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.